તો જો અમદાવાદ શહેરમાં રાત્રે બાઇક કે કાર લઈને ફરવા નીકળો છો તો તમામ કાગળિયા લઈને નીકળજો, બાકી ચાલતા ઘરે આવવું પડશે. કારણ તમે ખુદ જોઈ લો. આ દ્રશ્યો છે અમદાવાદ પોલીસના કોમ્બિંગના. છેલ્લા 3 દિવસથી સફાળી જાગેલી પોલીસે અમદાવાદીઓની ઊંઘ હરામ કરી નાખી છે, જેમાં રાત્રે કોમ્બિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેમાં અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં પોલીસે રાત્રે કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેમાં વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું ભાન કરાવાયું હતું. કોઈએ નંબર પ્લેટ નહોતી લગાવી, તો કોઈએ હેલ્મેટ નહોતું પહેર્યું, તો કોઈની પાસે વાહનના પૂરતા કાગળિયા ન હતા, જેને લઈને પોલીસ દ્વારા વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા અને ચાલકોને મેમો પકડાવવામાં આવ્યો હતો, જે તેમણે આરટીઓ જઈને ભરવો ફરજિયાત છે.
નંબર પ્લેટ નહોતી. હા, ભૂલ થઈ ગઈ. મેં અરજી આપી હતી, પણ ત્યાં એવું કીધું આરટીઓમાંથી કે તમે છે ને પોલીસનું પેલું લેખિત લેતા આવો તો તમારી નંબર પ્લેટ નીકળી જશે.
આ ગાડી પેલી વિન્ટેજ બાઇકમાં આવે છે, તો આનું પેલું શું છે કે બેકલોગને એના માટે આપી છે ગાડી, તો આરટીઓ પાસે છે, તો નંબર પ્લેટ એના માટે નથી.
જુહાપુરા વિસ્તારમાં વાહન ચેકિંગની સાથે સાથે ગુંડા તત્વો અને દારૂડિયાઓને પણ ઝડપવાની કાર્યવાહી થઈ. કોમ્બિંગ દરમિયાન શંકાસ્પદ વાહન ચાલકોએ નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ કરવામાં આવ્યું. સાથે જ કાર જેવા વાહનોમાં પણ સઘન ચેકિંગ કરાયું. આ દરમિયાન કેટલાક અસામાજિક તત્વો દારૂના નશામાં ધૂત પણ ઝડપાયા અને તેમની કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી.
મુંબઈ ગયો હતો ને એ લાવી આપણે.
તમને ખબર છે ગુજરાતમાં દારૂ બંધી છે?
હા, એ તો પીધું નથી ને એટલે પડ્યું તો એમને.
પીવું જોઈએ?
હા, એ તો અહીંયાની પીવાની મજૂરી અહીંયા ગુજરાતમાં નથી.
પણ ગુજરાતમાં મંજૂરી નથી અને આપ અત્યારે જે નશા સાથે પકડાયા છો, શું કહેશો?
એના માટે તમે કઈ ના કહી શકે ને સાહેબ.
દારૂ પીને ગાડી ચલાવવી એ ગુનો છે, ખબર છે?
હા, ગુનો છે.
અને આપ ગાડી ચલાવતા?
હા.
અમદાવાદ પોલીસની આ ડ્રાઈવ છેલ્લા 3 દિવસથી ચલાવવામાં આવી રહી છે, જેમાં અસંખ્ય વાહનોને જપ્ત કરવામાં આવ્યા અને આ તમામ વાહન ચાલકોને ઓફલાઈન મેમો અપાયો, જે આરટીઓમાં ભર્યા પછી જ વાહન છૂટી શકે છે. જેથી આરટીઓ બહાર લોકોની લાઈનો લાગે છે, જેણે વધુ એકવાર નોટબંધીની યાદ અપાવી દીધી છે. પોલીસની આ ડ્રાઈવમાં ગુંડા તત્વો તો ઝડપાયા જ, સાથે સાથે પોલીસની નેમપ્લેટ સાથે ફરતા પોલીસકર્મી પણ સહપરિવાર સાથે ઝડપાયા, જેમની કાર પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી હતી.
ચેકિંગ દરમિયાન આ બીજા જગ્યાથી આ અમદાવાદમાં પ્રવેશના રોડ ઉપર આ મળેલી છે અને અત્યારે એમાં કેટલાક પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે આ વાહન પકડાયેલું છે અને કેટલાક પીધેલા ઇસમો પકડાયેલા છે. એના વિરુદ્ધમાં અત્યારે કાર્યવાહી કરવામાં ચાલુ છે અને વેજલપુર પોલીસ સ્ટેશન જઈને ગુના દાખલ કરવામાં આવશે.
પોલીસ જે કરી રહી છે તે યોગ્ય છે, પરંતુ વહેલા કર્યું હોત તો ગંભીર જીવલેણ અકસ્માતો ન થયા હોત.
આપણે ત્યાં એવું કહેવાય છે કે જાગ્યા ત્યારથી સવાર. અહીંયા અમદાવાદ પોલીસ ભલે મોડી જાગી, પરંતુ જે રીતે એક્શનમાં આવી છે અને જે રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે બિલકુલ સરાહનીય છે. અને જો આવી ડ્રાઈવ થોડા દિવસ વધુ ચાલે તો ગુંડા તત્વો અને આવારાપંથી કરનારા ચોક્કસથી કાયદાની ગિરફતમાં હશે અને લોકો નિયમોનું પાલન કરતા થઈ જશે.